ગુજરાતના dgp વિકાસ સહાય જે પ્રકારે વરઘોડા અને રિકન્સ્ટ્રક્શનને લઈને નિવેદન આપ્યું છે ત્યારથી કેટલાક સવાલો ઊભા થાય છે અને આ સવાલો પૂછવા છે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને. રાજ્યના નાગરિકો કહી રહ્યા છે કે પોલીસ આરોપીઓનો વરઘોડો નીકાળે છે, ત્યારે વિકાસ સહાય કહી રહ્યા છે તે વરઘોડો નથી પરંતુ તે રિકન્સ્ટ્રક્શન છે. વિગતવાર વાત કરવી છે dgp વિકાસ સહાયના નિવેદનની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય જ્યારથી બન્યા છે ત્યારથી તેમણે પોલીસ વિભાગમાં અનેક ધરખમ ફેરફાર કર્યા છે અને સાથે આ રાજ્યના નાગરિકો છે તેમનો પોલીસ પ્રત્યે વિશ્વાસ સંપાદિત થાય તેવા કામ સમયાંતરે કર્યા છે. વિકાસ સહાય એક પ્રમાણિક નિષ્ઠાવાન અધિકારી છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી, પરંતુ અહીંયા કેટલાક સવાલો હવે ઊભા થઈ રહ્યા છે. dgp વિકાસ સહાયે કહ્યું છે કે વરઘોડો પોલીસ નથી નીકાળતી, આ શબ્દો પ્રેસ અને મીડિયાવાળા લાવ્યા છે. પોલીસ આરોપીને ક્રાઇમ સીન પર લઈ જાય છે અને તે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવે છે, પરંતુ સવાલ તે ઊભો થઈ રહ્યો છે કે થોડાક સમયથી જ આ રિકન્સ્ટ્રક્શન કેમ ચાલુ થઈ રહ્યું છે? રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જ્યારથી વરઘોડાનું નિવેદન આપ્યું છે ત્યારબાદ સતત આ ક્રાઇમ સીન પર રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે અને નાગરિકોના મનમાં સવાલ ઊભા થાય તે એકદમ વ્યાજબી વાત છે. સૌથી પહેલા રાજ્યના પોલીસ વડાએ વરઘોડા અને રિકન્સ્ટ્રક્શનને લઈને જે વાત કહી છે તે પણ આપ સાંભળી લો.
આ વરઘોડા શબ્દ જે છે એ વરઘોડા શબ્દનો ઉપયોગ ક્યારે gujarat police કરતી નથી. વરઘોડા શબ્દનો પ્રયોગ ક્યારે પણ gujarat police અથવા ઇન્વેસ્ટિગેશનના પેપર્સમાં થતી નથી અને વરઘોડા કરવાની પ્રથા, એ જે વરઘોડા શબ્દનો ઉપયોગ છે એ મોટા ભાગે પ્રેસ અને મીડિયાથી આવેલી એક શબ્દ છે. કોઈ પણ ગુનો બને એટલે એ ગુના માટે જે કે એવિડન્સ કલેક્ટ કરવાના હોય એ ખૂબ જરૂરી છે અને એવિડન્સ કલેક્ટ કરવા માટે અમુક પ્રક્રિયાઓ અપનાવવાની હોય છે અને એમાં reconstruction of scene of crime, I repeat, તમે લોકો મોટા ભાગે લોકો એને વરઘોડા કહેતા હોય છે, પણ it is actually a reconstruction of scene of crime to collect evidence. અને તપાસની સમગ્ર પ્રક્રિયામાં આ રિકન્સ્ટ્રક્શન ખૂબ મહત્વની બાબત છે.
પરંતુ જ્યારે પણ કોઈ પણ જગ્યાએ મારા ધ્યાન ઉપર અથવા વરિષ્ઠ પોલીસ અધિકારી ધ્યાન ઉપર આવ્યું છે કે રિકન્સ્ટ્રક્શન ઓફ સીન ઓફ ક્રાઇમના બહાના હેઠળ કોઈ પણ ઇલીગલ એક્ટિવિટી કરવામાં આવી હોય તો એના વિરુદ્ધ પગલાં લેવા માટે પણ અમે તૈયારી છે. પરંતુ this is one word, આ એક શબ્દ છે વરઘોડા કાઢવાનું. એ વરઘોડા કાઢવાનો પ્રયોગ અમે લોકો ક્યારેય કરતા નથી અને વરઘોડા આપણે ક્યારેય કાઢતા નથી. આપણે ફક્ત reconstruction of scene of crime કરીએ છીએ, જે એક લીગલ પ્રક્રિયા છે.
એક તરફ ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi કહી રહ્યા છે કે આ રાજ્યના અસામાજિક તત્વો અને ગુનેગારોના વરઘોડા નીકળશે, ત્યારે તેમના આ નિવેદનથી વિપરીત dgp વિકાસ સહાયનું નિવેદન છે કે પોલીસ વરઘોડો નથી નીકાળતી, પરંતુ તે રિકન્સ્ટ્રક્શન છે. હવે આ બંને વ્યક્તિના નિવેદનમાંથી સાચું કયું નિવેદન છે તેને લઈને તમે શું માનો છે તે અવશ્ય કોમેન્ટ બોક્સમાં જણાવજો. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ અને આ પ્રકારની વિગતવાર માહિતી તમને Navajivan News પર જ જોવા મળશે. તે માટે સૌથી પહેલાં આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને શેર પણ કરી દેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.